જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, આ છે અમારા કાનાભાઈ રણમલભાઈ આહિર અને આજે સરગવાસ પધાર્યા એનું બહુ અમને દુઃખ થયું, પણ ભગવાનના ઘરની આવે ત્યારે ક્યાં કોઈથી કાંઈ થઈ રહેશે. ત્યારે આજે આપણે એક વાત ખાસ યાદ કરવાની છે કે એમની દીકરી માટે થઈ અને સમાજના દરેક આગેવાનોને ખાસ મારી વિનંતી છે કે મદદ કરીને, દીકરી બહુ સારું ભણે છે, જબર હોશિયાર છે અને સમાજનું નામ રોશન કરે એવી છે, એના માટે મદદગાર બનજો અને આ છોકરીને આગળ લઈ આવવાની છે આપણે, કારણ કે જેની તમન્ના હતી એ તો અધૂરી રહી, કારણ કે એ વ્યક્તિ તો આજે દુનિયામાં રહ્યા નથી. અને કામ બોલે છે એવું આપણે કહીએ એટલું નહીં, પણ જે વ્યક્તિ મારી સાથે અત્યારે દિનેશભાઈ રાઠોડ હતા અને એમણે મારી સાથે ચર્ચા કરી કે અમારું પણ કારી રાતે આ માણસે કામ કરેલું. એના સિવાય મારી છોકરીનું અત્યારે જે દાખલો જોતો હતો, મારી ખુદ નાગદન આહિરની છોકરીનો, તો એ મારે ગયા વગર તાલુકામાંથી લઈને કાનાભાઈ આપ્યો હતો. એટલે આવા વ્યક્તિને તો ભૂલાય એમ નથી, પણ આખો ઓડિયો અને વિડીયો સાંભળો એટલે તમને ખબર પડે. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, મારે બીજા કોઈને નહીં પણ મારા આહિર સમાજના દરેક આગેવાનોને, મોટા મોટા રાજકારણીઓને ખાસ વિનંતી કે મારા ગામના કાનાભાઈ રણમલભાઈ આહિર આજે સ્વર્ગવાસ પધારેલ છે, તો એમની દીકરીનું ભણતર બહુ સારું છે. અમે એના માટે એના બાપની તમન્ના બહુ હતી, પણ અધૂરી ન રહે તે માટે દીકરી ગર્વથી આગળ આવે અને સમાજની અંદર આહિરની દીકરી એમના બાપનું નામ રોશન કરે, એનું નામ રોશન કરે, સમાજનું નામ રોશન કરે, એના માટે દરેક આગેવાનો ખાસ કરી આ વિડીયો જેમ બને એમ શેર કરજો. મોટા અધિકારીઓ, મોટા આગેવાનો આહિર સમાજના હોય એના સુધી પહોંચે એટલે દીકરીનું ભણતર અધૂરું ન રહે એના માટે ખાસ હેલ્પ મદદ કરજો. જય મુરલીધર. તો સાંભળો ઓડિયો કે જેણે મદદ કેવી કરી છે. મજામાં તો સિંહ, હવે તમને તો ખબર હે ને, તમે હમણાં ફોન કર્યો હતો.
હવે કાકા વિડીયો ને કાકા મેં જોયું હતું કાના કાકાનું.
કાનો કાકો બિચારો જાતો રહ્યો.
અરે ભગવાન, આવું શું શું વસ્તાનું?
દિનેશભાઈ,
હા,
ખરેખર વાત નથી થઈ શકતી.
પણ એવું બન્યું શું વસ્તાનું એમ? મને તો અત્યારે ગ્રુપમાં મેં ફોટો અને વિડીયો જોયું ત્યારે મેં કીધું હોય નહીં કોઈ આવું બન્યું કેમ, મને ફોન તો કરવા દે.
હમ છોકરીનું એડમિશન કરાવવા ગયેલો તો પોતે સર્ટી લેવા એટક આવી ગયો.
બરોબર. અરે ભગવાન, એની માણા નિહાળ કર્યું હોય ને એ
ગામમાં જોઈને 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 તો એક ગામમાં નાક હતું અને તમન્ના એની બહુ ઊંચી હતી દીકરીને ભણાવવાની.
કામ કર્યા હોય એવા તો માણાને માણાના કામ કાકા, મારે કામ એવા કર્યા ભાઈ, આપડે કોઈ કાગરિયામાં ગા તે હોય ને ભારે કામ કરી જાય.
અરે મને જે અત્યારે જેટલા ફોન આવ્યા ને એ જ મુદ્દો છે કે ગામમાં ઘણા ફાંકા ફોજદારી કરવા વાળા હશે, પણ આ વ્યક્તિ એવો હતો ખાલી એક કાગળ દઈ દો ને
કામ તો જબર કર્યા કાકા.
તો રાપરથી કામ ઉકેલી માણસ અહીંયા લઈ આવતો એમ.
સાચી વાત છે.
કારણ કે જે જેની જરૂર છે ને અહીંયા એની ઉંમર જરૂર છે ખરેખર. એના એની તમન્ના એટલી ઊંચી હતી, દીકરીને ભણાવવાની એટલી નહીં, ભણાવવાની તો ખરી, પણ કે ગામનું દીકરી એક રોશન કરે ને ગામનું નામ લઈ આવે કે આહિર સમાજની દીકરી એક લખાગઢની અને ડીવાયએસપી એસપી પીઆઈ ની એવી નોકરી આવવી જોઈએ.
હમ. હમ.
મારી દીકરી ભણતરમાં એવી ભણવી જોઈએ કે મારી દીકરીને બીજા નાના પોલીસ કર્મચારી હોય ને સલ્યુટ કરવા જોઈએ, મારી દીકરી કોઈને સલ્યુટ ના કરવી જોઈએ, આવો વિચાર હતો. પણ હવે બધું નથી કહેતા કે ભગવાનની મરજી શું હશે.
હા તો કઈ માનવામાં નતું આવતું તો તમે પાકું કર્યું.
આપણે
મેં કીધું છે શું હકીકત એમ.
ના ના સો ટકા ને આપણે તો કહીએ છીએ હજી એ દલાભાઈને ને બાબુભાઈને પણ ભલામણ કરશું અને સમાજના અમુક જે અમારા અગ્રણીઓ છે એને સમાજના કહીશું કે આ દીકરી માટે જે હિરલો હતો એ તો જે કહેવત છે કે બાપ જેવું કામ તો બીજા જ નથી રે,
હા. ના થઈ રહ્યા ના બાપ તો બાપ ગમે તેમ તે બાપ.
પણ થોડીક મદદ કરજો કે એક સમાજની દીકરી તરીકે સમાજના વ્યક્તિ મદદ કરશો ને તો અમારા ગામનું અને એના બાપની તમન્ના પૂરી થાય એમ, ઈચ્છા પૂરી થાય. કારણ કે ભણતરની અંદર બહુ પહેલો નંબર છે કુમકુમ કાનાએ, લગભગ લખાગઢની અંદર ઠેઠથી ઠેઠ સુધી પહેલો નંબર લીધો છે અને કાઠિયાવાડમાં રાજકોટ બાજુ ભણે છે ઉમાં પણ પહેલો નંબર છે.
એ તો મેં ફોટા જોયા હતા પોસ્ટ ઓફિસ વાળા.
એ બહુ દિનેશભાઈ હું ગયો ને આ ભળવા મારું એક આયુ હાથ નતું રહેતું,
હમ.
અત્યારે પણ હું વાત નથી કરી શકતો.
શું થાય પણ કાકા, એ તો ભગવાને ભગવાને ધાર્યું હોય તો એમાં ક્યાં કોઈ બીજું રોકાય એમ હતું.
બસ, કારણ કે અમે તો ઘણી વખત ભેગા બેઠા ને એના એના વિચાર બહુ ઊંચા હતા
હમ.
અને ખરેખર કોઈ બી ગરીબ વર્ગને તો એ ગમે ત્યારે હાલતા હાલતા કાગળિયા જો ને એટલે કાગળિયા ઉપર કામ કરી આવતો, ધક્કો ખાજો ને ભેગા હાલજો ને આવજો ને પછી નહીં થાય ને આવું નતું.
ના ના બધા કામ તો કાકા કને આપડે તો મારો તો કર્યું આપડે તો જે ખોટું નથી બોલતા એ જાતા રહ્યા ને આપડે જાતું રહેવું.
હા હા સો ટકા સો ટકા
લોકડાઉન માં કોઈ હગું નતું થતું, મારા ઢુકડા કોઈ પાટણ નતા હાલતા ને એ માણસે મને કીધું હતું કે હું તને ગાડીએ પહોંચી જઉં ને ભેગો હાલો. મેં કીધું ના તમારે નથી હાલો.
સો ટકા સો ટકા સો ટકા ખરા પણ જે નથી
આવા લોકડાઉનમાં મારું કામ કરેલ નહીં.
જો આપણે આટલું દુઃખ થયું છે તો એની દીકરી ભણે છે યાર,
હા ખોટો થઈ ગયો યાર.
અફસોસ થાય બહુ.
અફસોસ એટલે એમ વાત જવા દો એમ ભગવાન હારા હારા માણસ ને કેમ ઉપાડે એમ.
હવે તો ક્યાં લખાવી હોય તો અધૂરી પૂરી કરવી જ પડે છે ને.
કોઈ નથી યાર.
સારું દિનેશભાઈ,
ભલે ભલે કાકા હો, શાંતિ રાખો તો બહાર રાખજો થોડી ઘણી.
કારણ કે અમારે તો બેઠકનો ક્યારેક ક્યારેક મિત્ર તરીકે આવતા જતા ને રાહ પર ભેગા વાતો એની અમુક અમુક વાતો કરીએ ને ખરેખર.
મહેમાન ના ના મહેમાન મય કોઈ આવે ત્રાંપાટિયામાં બધું ધ્યાન રાખજો અહીંયા.
ના ના વાંધો નહીં.
હો.